પ્રતિવર્ષ માગશર એટલે કે માઘ સુદ તેરસના દિવસે ભગવાન વિશ્વકર્મા જયંતિ ઉજવાય છે. સંસ્કારી નગરી વડોદરામાં વાડી વિસ્તારના ભાટવાડા ખાતે આવેલ પૌરાણિક વિશ્વકર્મા મંદિરમાં સવારથી જ મોટી સંખ્યામાં લોકો ભગવાન વિશ્વકર્માના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. શ્રી વિશ્વકર્મા પ્રભુ મંદિરના વ્યવસ્થાપકો દ્વારા આજના સંપૂર્ણ દિવસે ધાર્મિક તેમજ સામાજિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે સાંજે ચાર વાગે ભગવાન વિશ્વકર્માની શોભાયાત્રા નીકળશે, જેમાં મોટી સંખ્યામાં લોકો વિશેષ રૂપે ઉપસ્થિત થશે. તેમજ નાના નાના ભૂલકાઓ વેશભૂષા ધારણ કરી વડોદરાના રાજમાર્ગ ઉપર આ શોભાયાત્રામાં જોડાશે. આર્યવાસ્તુ પરંપરાના પ્રથમ આચાર્ય એવા ભગવાન વિશ્વકર્માની જન્મજયંતિ કારીગર વર્ગ માટે ખાસ મહત્વ ધરાવે છે. ચતુર્ભુજ સ્વરૂપમાં ભગવાન વિશ્વકર્માના હાથમાં ગજ, બીજા હાથમાં સૂત્ર, ત્રીજા હાથમાં જડપાત્ર અને ચોથા હાથમાં પુસ્તક ધારણ કર્યું છે. વિશ્વની રચના તેઓએ જ કરી છે. શિવની કૈલાશપુરી, ઇન્દ્રની અમરાવતી, કુબેરની અલકાવતી, કાશીપુરી અને રાવણની લંકા સહિત વિશ્વકર્માની જ રચના છે. પુષ્પક વિમાન, સુદર્શન ચક્ર અને વૃંદાવનની રચના પણ ભગવાન વિશ્વકર્માએ જ કરી હોવાનું માનવામાં આવે છે.
વિશ્વકર્મા ભગવાન કી જય. સર્વ વડીલોને, ભક્તોને આજના વિશ્વકર્મા જયંતિ નિમિત્તના બધાને સારી શુભેચ્છાઓ. આ વિશ્વકર્મા મંદિર વાડી ભાટવાડામાં આવેલું છે, જે ઓગણીસો પચાસમાં બનેલું છે અને આ આજે ચુમ્મોતેર વર્ષ થયા છે. આ મંદિર સૌથી પુરાણિક છે અને દર અમાસે અરે દર અમાસે લોકો ભાવિક ભક્તો અહીં દર્શન કરવા આવે છે. અને આજે મહાસુદ તેરસ એટલે વિશ્વકર્મા ભગવાને સૃષ્ટિની રચના કરેલી, વૈકુંઠની રચના કરેલી, કૈલાસની રચના કરેલી, દ્વારકાની રચના કરેલી, એટલે એને વિશ્વકર્મા જયંતિ તરીકે મનાવવામાં આવે છે. આ વિશ્વકર્મા મંદિર દર વર્ષ મુજબ આ વર્ષે પણ આગલા દિવસે સુંદરકાંડના પાઠ રાખીએ છીએ આપણે, જે કાલે થઈ ગયા. અને આજે સવારથી બ્લડ ડોનેશન છે, હેલ્થ કેર છે, એવા પ્રોગ્રામ રાખીએ છીએ. બીજું વેશભૂષામાં છે, નગરયાત્રા વડે જે ચાર વાગે નીકળશે, જે સાડા નવ સુધીને ફરશે, એમાં બાળકો વેશભૂષા કરીને કરશે. અને પાલખી આ વખતથી કોરોનાના લીધે તો નહોતું, પણ આ વર્ષથી ઘરે ઘરે જ્યાં જ્યાં બી ભક્તો વચ્ચે આવશે નગરયાત્રાના રૂટમાં, એ બધાને ત્યાં પધરામણી કરીશું. પછી સાંજે અહીંયા ગાડી સાડા નવે આરતી, અરે અહીંયા ગાડી પૂરામ થશે નગરયાત્રાની અને મહાઆરતી થઈ અને બધા છૂટા પડીએ છીએ.